ગેનીબેને સૌનો આભાર માન્યો છે. 1 મહિનાનો 10 દિવસથી હું પ્રચાર કરું છું, ત્યારે મંડપથી લઈને તમામ ખર્ચો લોકો ઉપાડી રહ્યા છે. ગેનીબેનનું આ કહેવું છે. વ્યવસ્થાઓની સાથે સાથે રોજ લોકોનો 1.5 લાખ ફાળો આવી રહ્યો છે. ચૂંટણી લાંબી છે એટલે 50 લાખ જેટલો ફાળો આવશે, ગેનીબેનનું આ કહેવું છે. ફોર્મ ભરવાના દિવસે મંડપથી લઈને જમવાની વ્યવસ્થાનો ખર્ચ જિલ્લાના લોકોએ ઉપાડી લીધો છે.
મારે અભિનંદન આપવા છે સમગ્ર બનાસકાંઠાની અઢારે આલમ સતીશે કોમને કે 1 મહિનો ને 10 દાડા થયા, તમામ મંડપ બાંધવાના હોય, માઇકની વ્યવસ્થા કરવાની હોય, મીટિંગની વ્યવસ્થા કરવાની હોય, ચા પાણીની વ્યવસ્થા કરવાની હોય, એ તમામ સમાજે છેક નડાબેટથી કરીને અંબાજી 14 14 તાલુકામાં તમામ લોકોએ કરી છે. એ વાતના હું સમગ્ર જિલ્લાને અભિનંદન આપું. વ્યવસ્થાઓ તો કરી, પણ કોઈ દિવસ એવું ના હોય કે લાખ દોઢ લાખ રૂપિયા ફાળો ના આપ્યો હોય. અને આ વખત તો ચૂંટણી એ પાછી લાંબી છે, એટલે રોજના લાખ લાખ ગણો તો સાહેબ 50 લાખ રૂપિયા તો ફાળો જ કરી લેવાનો. એમ કરી 40 લાખ રૂપિયાનો ખર્ચો થાય ને પાલનપુરનો, એ મંડપનો જમવાનો, એ પણ સમગ્ર જિલ્લે ઉપાડી લીધો છે. હું તમારા બધા વતી અમને બધાને ખાતરી આપું છું કે આજે તમે અમારી સાથે ખભે ખભો મિલાવીને ચૂંટણી લડો છો, તમારી બેનને દીકરીને મદદ કરો છો, એનું ઋણ ઉતારવાનું આવશે ને ત્યારે ઠાકોર સમાજ ક્યાંય પીછે હટ નહીં કરે, એની પણ હું તમારા બધા વતી સ્ટેજના આગેવાનોને સૌને ખાતરી આપું છું.